હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે પ્રિન્સેસ બ્લાઉઝની મય જે આ દોરા પાઈપિંગ આવે છે અંદર આ રીતની ફસાયેલી, તે આપણે કઈ રીતે બનાવાય ને કઈ રીતે આપણે એને લગાવી તે આપણે સીવણ ક્લાસમાં શીખવાનું છે. એકદમ ફિનિશિંગ સાથે જે આપણે દોરા પાઈપિંગ આવે છે તે બનાવતા શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. blouse, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ તમારે બનાવતા શીખવું હશે મળી જશે. હવે આપણે આગળ પહેલા નંબરમાં દોરો લઈ લેવાનો છે, જે મીણિયા દોરો આવે છે. આપણે આ રીતનો પગ એક સાઈડનો ખૂણાવાળો મળતો હોય પગ દોરા પાઇપિંગનો એ સારામાં સારું. તમારે સાદો પગ હોય મશીનનો એમાં પણ બને છે, પણ આ જે ખૂણાવાળો પગ હોય છે આ રીતના ખૂણાવાળો પગ આવે છે અને આઘો પાછો થાય. આપણે એક ડિસમિસ લઈ લેવાનું છે ખોલવા માટે અને તમારે જેની પાઇપિંગ કરવાની એ કાપડ લઈ લેવાનું અને આ રીતનું આપણે ક્રોસમાં કટિંગ કરવાનું છે, એટલે ઉરપ કટિંગ કરવાનું. એટલે જે તમારે શેપમાં બેસાડવું હોય ગળામાં ગો પછી ગમે તે શેપમાં બેસાડવું હોય એટલે એકદમ ઇઝી રીતે બેસી જાય, એટલા માટે ક્રોસમાં કટિંગ કરવાનું છે. તમારે ગળાની મહીએ પણ બેસાડવું હોય તો પણ આ રીતે તમારે ઉરપ પટ્ટી જ લઈ લેવાની અને ત્યાર પછી એને જોઈન્ટ મારી દેવાનું છે. આ રીતે છતો ઊંધી કરીને પટ્ટી જોઈન્ટ મારી દેવાની. ખાસ આ રીતે અહીં આગળ ખૂણો સેટ કરીને સાધુ મારી દેવાનું, એટલે પાઇપિંગ ઉરપને જે પટ્ટી કટિંગ કરી એ ઉરપ ઉરપને પટ્ટી જ રહેશે. આ રીતે આપણે જોઈન્ટ મારીને કમ્પ્લીટ કરી દેવાનું છે. હવે આપણે પગ જે છે એ આપણે નાખી દઈએ. અહીંથી આપણે આ પહેલાં બોલ્ટ ખોલી નાખવાનો અને ત્યાર પછી આપણે આ બીજો પગ ચડાવી દેવાનો છે ને એની મેં આપણે કમ્પ્લીટ સેટ કરી દેવાનું. તમારે જે સાઈડનો ખાંચો રાખવાનો હોય, આપણે ખરે બહારનો બહારનો જ ખાંચો રાખવાનો છે, અંદરની સાઈડનો આપણે લગાવતી ઘડીએ એ તમને આગળ બતાવું. અહીં આગળ આપણે આ રીતે લગાવી દીધો પગ ને અહીં આગળ આપણે હવે સેટ કરી દઈએ. આ પગ તમે આપણે જે સીવણ ક્લાસનું મટીરિયલ મળતું હોય ત્યાં આગળ પગ અવેલેબલ જ હોય, ત્યાં તમે માગશો કે દોરા પાઇપિંગ કરવા માટે પગ જોઈએ છે તો મળી જશે તમને. હવે આપણે બહારની સાઈડ પગ રાખ્યો. હવે આપણે અહીં આગળ એ દોરો લઈ લેવાનો અને વચ્ચે આ રીતે મૂકી દેવાનો અને અહીંથી આપણે મશીન મારવાનું છે. આ રીતે દોરો પકડી લેવાનો, પાછળ જે આપણી સિલાઈ મશીનનો દોરો હોય એ પકડીને ખેંચવાનો, એટલે તમારે કમ્પ્લીટ બહાર નીકળી જાય. અને પછી આપણે આ રીતે ધીરે ધીરે જવા દેવાનું છે અને દોરો તમારે કમ્પ્લીટ વચ્ચે મૂકી દેવાનો, એટલે તમારે આ રીતે કમ્પ્લીટ દોરા પાઇપિંગ બની જશે.
અને ખાસ તમારે બહાર મશીન નીકળી ના જાય એનું ધ્યાન રાખવાનું, એટલે પરફેક્ટ રીતે તમારે આ રીતે દોરા પાઈપિંગ બની જશે. આપણે અહીં આગળ દોરા પાઈપિંગ બની ગઈ. હવે આગળ જે મૂકવાનું છે એના માપે મેં કમ્પ્લીટ કટિંગ કરી લીધું. તમારે જેટલું મૂકવો હોય એ પ્રમાણે જ બનાવવાની છે દોરા પાઈપિંગ. આ મેં આગળ મુકાય એ પ્રમાણે જ અહીં આગળ એના માપે જ કટિંગ કરી છે. હવે આપણે અહીં આગળ પ્રિન્સેસ બ્લાઉઝની મય આ રીતે અંદરની સાઈડ રાખીને અંદરની સાઈડ મૂકવાની છે અને હવે તમારે મશીનનો જે પગ છે એ બહારની સાઈડ લાવી દેવાનો. અહીં આગળ તમારે આ રીતે ચાપનું જ રાખવાનું છે. ચાપથી વધારે દોરા પાઇપિંગનું કાપડ રાખવાનું નથી, જે વધારે હોય એ કટિંગ કરી લેવાનું. એટલે એકદમ તમારે ઇઝી રીતે પગ આ રીતે કમ્પ્લીટ દોરા પાઇપિંગ લગાવી દેવાની. એ રીતે તમારે બે સાઈડ લગાવી દેવાની છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. હવે આપણે અહીં આગળ એનું જે પ્રિન્સેસ કટનો જે પડખું છે એ આગળ મૂકી દેવાનું. આ રીતે આપણે અહીં આગળ એકદમ પગ તમારે આ રીતનો લગાવ્યો હોય તો પરફેક્ટ એની ધાર ઉપર જ મશીન મારવાનું છે, એટલે તમારે ઓટોમેટિક કમ્પ્લીટ બેસી જશે. અને પ્રિન્સેસ કટિંગ blouse આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે અને પ્રિન્સેસ blouse કઈ રીતે બનાવાય એ બી આપણી ચેનલ ઉપર વીડિયો અવેલેબલ છે. અહીં આગળ આપણે આ રીતે મશીન મારી દીધું અને હવે આપણે પાછળની સાઈડ સાંધો પાડી દેવાનો છે. અંદરની સાઈડ આ રીતે તમારે પાઇપિંગ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. એ રીતે તમને બીજી વાર બતાવી દઉં. હવે આને આપણે નીચેથી લગાવવાનું છે. પેલું આપણે ઉપરથી લગાવ્યું, હવે આપણે આને નીચેથી લગાવવાનું ને એકદમ દોરાને જે અડકાડીને સિલાઈ મારવાની છે, એટલે તમારે વધારાનું અંદર દેખાય નહીં, ખાલી એકદમ પાઇપિંગ જ દેખાય. આ રીતે એકદમ ધારે મશીન લગાવી મારી તૈયાર કરી દેવાનું. ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આપણે આ બે સાઈડનું સામાસામીનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. એ રીતે તમારે બનાવી દેવાનું. અને ગળાનું તમારે બનાવવું હોય તો ગળું બનાવીને તમારે આ રીતે આગળ લગાવી દેવાનું છે, એટલે એ પણ તમારે તૈયાર થઈ જાય. આપણા પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. પાઇપિંગ આ રીતે તમારે બનાવીને લગાવી દેવાનું છે. એકદમ ઇઝી રીત છે. તમને ના ખબર પડે તો બીજી વાર વીડિયો જોઈ લો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.